શિયાળાની ઠંડીની શરૂઆત થઈ જાય ને એટલે આપણા બધાની ઘરે પાપડ કે ખીચું તો બનતું જ હોય છે. અને જ્યારે પાપડ બનતા હોય ને ત્યારે એમાંથી આપણે ઘણું બધું ખીચું ખાઈ જતા હોઈએ છીએ. એ ખીચાનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. અને આજે હું તમને જે ખીચું બોલ્સની રેસીપી આપીશ ને એકદમ મસાલેદાર અને ચટાકેદાર બનશે. ગરમા ગરમ ઠંડીની અંદર ખાવાની તો મજા જ કંઈક અલગ છે. જે બહાર લારી પર મળતું હોય છે, જે આપણા બધાનું ફેવરેટ હોય છે ને, એવી જ રીતે આજે આપણે ઘરે મસાલેદાર ખીચું બોલ્સ બનાવી લઈશું. તો મસાલેદાર ખીચું બોલ્સ બનાવવા માટે એક વાસણની અંદર અહીંયા બે કપ જેટલું પાણી એડ કરી દઈશું. પાણીની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હું તમને આજે ખીચુંનું પરફેક્ટ માપ આપીશ, જેનાથી તમને ખીચુમાં ગાંઠા પણ નહીં રહે, કોઈ કણી પણ નહીં રહે અને એકદમ સરસ એવું સ્મૂથ ખીચું બની જશે. અડધી ચમચી આખો અજમો એડ કરી લઈશું. એક મોટી ચમચી જેટલું અહીંયા આપણે આખું જીરું એડ કરીશું. તમે જીરાને અચકચરું ખાંડીને પણ લઈ શકો છો, એનો ફ્લેવર પણ સરસ આવશે. અને એક ચમચી અહીંયા આપણે સફેદ તલ એડ કરી લઈશું. બધા મસાલા એડ કરી લઈશું. આપણે મસાલેદાર ખીચું બનાવવાના છીએ અને આ બધા મસાલાનો એક અલગ અલગ જ ફ્લેવર આવશે, જેનાથી ખીચું ખાવાની મજા આવશે. હવે બે નાની ચમચી અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. મેં અહીંયા થોડા તીખા મરચાં લીધા છે, તમે તીખું મોળું જે રીતે ખાતા હોય એ રીતે મરચાં લઈને એડ કરી દેવાના. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ પાણીને છે ને પાંચથી છ મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર ઉકાળી લઈશું. પાંચથી છ ઉભરા ઉપર આવી જાય ને ત્યાં સુધી ઉકાળવાના છે, કેમ કે ખીચાનું પાણી એવું કહેતા આપણા દાદી નાની કે ઉકળેલું હોય ને તો જ ખીચું સરસ રીતે કૂક થઈ જાય, બફાઈ જાય, કાચું પણ નહીં રહે અને ખાવાની પણ મજા આવશે. તો અહીંયા મેં પાણીને પાંચ મિનિટથી છ મિનિટ ઉકાળી લીધું છે હાઈ ગેસની ફ્લેમ પર અને તમે પાણીનો કલર જોઈ શકો છો, મરચાં જીરાના લીધે સરસ એવો ફ્લેવર પણ એક પાણીમાં આવી ગયો છે. હવે આપણે એક અડધી નાની ચમચી જેટલો પાપડખાર એડ કરીશું. ખીચું એકદમ સરસ એવું પોચું બને એટલા માટે. જો પાપડખાર ના હોય તો ચપટી એવો ખાવાનો સોડા એડ કરી શકો અને બંનેમાંથી કંઈ જ ના એડ કરવું હોય તો તમે એમનેમ પણ બનાવી શકો. ગરમા ગરમ ખાવું હશે ને તો એમનેમ પણ ખીચું સરસ લાગશે. પાણીને એક વખત હલાવીને મિક્સ કરી લઈશું અને હવે અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરીશું. મેં અહીંયા બે કપ જેટલું પાણી લીધેલું. પાણી થોડું આપણે ઉકાળ્યું પણ છે એટલે થોડું પાણી ઓછું પણ થઈ ગયું છે. એની સામે અહીંયા આપણે એક કપ ભરીને ચોખાનો લોટ એડ કરીશું અને આ રીતે ચોખાનો લોટ એડ કરતા જઈશું ને એકસાથે વેલણથી હલાવતા રહીશું. તો બંને પ્રોસેસ આ રીતે એકસાથે કરવાનું છે. લોટને થોડો થોડો એડ કરતા જઈશું, એક બાજુ હલાવતા રહીશું, નહીંતર લોટની અંદર જો ગાંઠા પડી જશે તો ખીચું ખાવાની મજા નહીં આવે, મોટી મોટી કણી થઈ જશે. બસ હવે કન્ટિન્યુ હલાવતા રહીશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે બંધ જ કરી દેવાની છે જ્યારે તમે લોટ એડ કરો ને ત્યારે. હવે આ રીતે મિક્સ કરીને એકદમ સરસ રીતે સ્મૂથ અને ચીકણું કરી લઈશું. તો ખીચુમાં જરાય ગાંઠા કે કણી નથી, સરસ રીતે ખીચું આપણું મિક્સ થઈ ગયું છે. હવે થોડું એવું તેલ લગાવી લઈશું ઉપર અને સરસ મિક્સ કરી લઈશું. જ્યારે પણ તમે ખીચુમાં તેલ એડ કરો છો ત્યારે સિંગ તેલ એડ કરવાનું, એનાથી ખીચુનો ફ્લેવર સરસ આવશે. હવે થોડું એવું ઠંડુ થઈ જાય ને, વધારે પડતું નહીં, થોડું ઠંડુ થઈ જાય ને એટલે હાથમાં તેલ લગાવીને આ રીતે ખીચુના બોલ્સ કરી લેવાના. એકદમ મિની સાઇઝના નાના નાના મેં અહીંયા બોલ્સ તૈયાર કરી લીધેલા છે. તો આ રીતે બધા જ ખીચું બોલ્સને આપણે રેડી કરી લઈશું અને સ્ટીમરની પ્લેટને હવે તેલથી ગ્રીસ કરી લઈશું. તમે કોઈ પણ કાણાવાળી પ્લેટ ઘરમાં હોય એની ઉપર તમે આ બોલ્સને સરસ રીતે બાફી શકો છો, પણ આ રીતે સ્ટીમરની પ્લેટ બધાની ઘરે અવેલેબલ હોય છે, તો એની ઉપર આ રીતે તેલ લગાવી લેવાનું અને બધા જ ખીચું બોલ્સ મૂકી દેવાના અને સ્ટીમરની અંદર પાણીને એક સાઈડ ગરમ કરી લેવાનું અને દસ મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર આપણે એને બાફી લેવાના છે. જો ખીચું સરસ રીતે બફાશે નહીં ને તો ખાવાની મજા નહીં આવે, એકદમ સોફ્ટ પોચું નહીં બને. આ રીતે તમે બાફીને બનાવશો ને તો એકદમ મેલ્ટ એન્ડ માઉથ અને મસ્ત ખીચું બનશે. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો બોલ્સ થોડા ફૂલી પણ ગયા છે ને એકદમ પોચા. હું તમને ગરમા ગરમ જ બતાવું છું કેટલા સરસ ખીચું બોલ્સ આપણા તૈયાર થઈ ગયા છે. હવે તમે આ ખીચું બોલ્સને એકલું સિંગ તેલ એડ કરીને એમને પણ એન્જોય કરી શકો છો, પણ અહીંયા આપણે મસાલેદાર બનાવવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું સિંગ તેલ એડ કર્યું છે. એની ઉપર આપણે એકથી દોઢ ચમચી જેટલો ચીઝ મસાલા એડ કરીશું, એની જગ્યાએ પેરી પેરી મસાલા એડ કરી શકો. અને અહીંયા આપણે થોડો એવો આચાર મસાલા એડ કરીશું. આચાર મસાલાથી ખીચાનો ફ્લેવર સરસ આવશે. બંને મસાલા મેં એડ કર્યા છે. તમારી પાસે કંઈ પણ અવેલેબલ ના હોય તો તમે એકલો આચાર મસાલા એડ કરી શકો, એનાથી પણ ખીચુનો ફ્લેવર સરસ આવશે. ઝીણું કટ કરેલું ઉપરથી લીલું લસણ અને એકદમ ઝીણા ઝીણા ચોપ કરેલા લીલા ધાણા એડ કરી લઈશું અને ખીચું બોલ્સને ગરમા ગરમ આ રીતે સરસ મિક્સ કરી લઈશું અને સર્વ કરીશું. તો જો આ રીતે ખીચું ખાઈ લીધું ને તો ઠંડી પણ ઉડી જશે અને ઠંડીમાં ખાવાની તો મજા જ આવશે. જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો. આપણે પાપડ બનાવતા હોઈએ ત્યારે તો ખીચું ખાતા હોઈએ છીએ, પણ આ રીતે સ્પેશિયલ એકલા ખીચું બોલ્સ બનાવજો, ઘરમાં તમારે બધાને ભાવશે અને મસાલેદાર અને એટલા ચટપટા લાગશે ને બાળકો તો આના ફેન થઈ જશે. તો તમે પણ ઠંડીની અંદર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજના મસાલેદાર ખીચું બોલ્સની રેસીપી તમને કેવી લાગી. અને અંદરથી હું તમને ખીચું બોલ્સનું રિઝલ્ટ બતાવું છું, કેટલું સરસ પોચું અને મેલ્ટ એન્ડ માઉથ બનીને તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.